હાલ કચ્છથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના ગાંધીધામમાં પાણીના ખાડામાં ડૂબી જવાથી બે બાળકોના મોત થયા હતા અને અપના નગર વિસ્તારમાં આ બનાવ બન્યો હતો અને કન્સ્ટ્રક્શન સાઇટ પાસે ખોદેલા ખાડામાં પડી જવાથી માસૂમ બાળકોના મોત થયા હતા. કન્સ્ટ્રક્શન સાઇટ પર ચોકીદારનું કામ કરતા શ્રમજીવી પરિવારના બે સગા ભાઈઓના મોત થયા હતા. આજે સાંજે પાંચ અને આઠ વર્ષના બંને ભાઈ રમતા રમતા ગુમ થયા હતા અને બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને રાજ્યના આગામી અઠ્યાવીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં અમદાવાદ શહેરમાં ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યમાં આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે અને આગામી બે દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે પચીસ છવ્વીસ જુલાઈના દિવસે રાજ્યમાં વરસાદી માહોલ હળવો રહેશે, જ્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લામાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અમરેલી, ભાવનગર, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરતા યલો એલર્ટ જાહેર કરાયું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.